Hello Friends, સ્વાગત છે તમારું HR કિચનમાં. તો આજે આપણે જે રેસીપી બનાવશું એ છે મહાશિવરાત્રિ સ્પેશિયલ રતાળુ ગાજરનો શીરો. તો અમે તો અમારી આ રેસીપી છે, તમે એને એન્ડ સુધી જોજો, તમને પણ આ રેસીપી બનાવવાનું અચૂક મન થશે અને તમે આ મારી રીતથી શીરો બનાવશો તો તમે પણ આંગળા ચાટતા રહી જશો. તો ચાલો આપણે ગાજરનો શીરો બનાવવાની શરૂઆત કરીએ. તો રતાળુ ગાજરનો શીરો બનાવવા માટે મેં અહીંયા ત્રણ મોટા મોટા રતાળુ ગાજર લીધા છે. એને આપણે સૌપ્રથમ સારી રીતે ધોઈ અને આપણે એને બાફી લેશું. ત્યારબાદ આપણે શીરો બનાવવાની શરૂઆત કરીએ. રતાળુ ગાજરને આપણે આવી રીતે કાપી અને બાફવા માટે મૂકી દઈશું. આ શીરો છે ખાસ કરીને શિવરાત્રિ ઉપર ખાવામાં આવે છે, કારણ કે શિવરાત્રિ ઉપર આપણે મોસ્ટ ઓફ લોકો છે ફરાહાર કરતા હોય છે, ઉપવાસ કરતા હોય, ત્યારે આ રેસીપી છે એકદમ સરસ, યુનિક અને ટેસ્ટી છે. તો ગાજર આપણે બફાઈ ગયા છે, જોઈ લઈએ આપણે. હવે એને આપણે એક બાઉલમાં કાઢી લેશું, ત્યારબાદ એની છાલ ઉતારી લેશું. ત્યારબાદ આપણે એની છાલ ઉતારી લઈશું. તો તમામ ગાજરને આપણે સારી રીતે એની છાલ ઉતારી લીધી છે. હવે આપણે એને છીણી લેશું, જેથી કરીને આપણે જે શીરો છે એની અંદર એક પણ આપણે ગાંઠો જોવા ન મળે. આવી રીતે મેશ કરી લઈશું. તો શીરો બનાવવા માટે આપણે ગાજરને, રતાળુ ગાજર છે, બાફીને સારી રીતે છીણી લીધું છે. ત્યારબાદ એમાં આપણે એક બાઉલ, પોણો બાઉલ જેટલું દૂધ લેશું, 50 ગ્રામ જેટલું ઘી લેશું, 100 ગ્રામ જેટલી ખાંડ લેશું અને આ સ્વીટ બનાવવા માટેનો એવરેસ્ટનો મસાલો છે, મિલ્ક મસાલા, એને આપણે થોડુંક ઉમેરીશું. તો ચાલો આપણે શીરો બનાવવાની શરૂઆત કરીએ. તો શીરો બનાવવા માટે સૌપ્રથમ આપણે એમાં દૂધ ઉમેરશું.
આપણે ફેટવાળું દૂધ જ લીધેલું છે. ત્યારબાદ આપણે દૂધને સારી રીતે ઉકળવા દેશું. ત્યારબાદ આપણે એમાં ગાજર ઉમેરશું. આપણે દૂધને સતત ચલાવતા રહેશું, જેથી કરીને દૂધ છે નીચે બેસે નહીં. પણ આમાં ખાંડની માત્રા છે ઓછી રાખવાની છે. એનું કારણ છે કે રતાળુ ગાજર છે એ મીઠાશવાળા હોય છે, એમાં મીઠાશની માત્રા વધુ હોય છે, એટલે આપણે ખાંડ છે ઓછી લેશું. આપણું દૂધ છે સારી રીતે ઉકળી ગયું છે. હવે આપણે એમાં ગાજરનો પલ્પ છે એ ઉમેરી દઈશું. દૂધને આપણે બહુ ઉકાળવાનું નથી. ગાજરના પલ્પને આપણે દૂધની સાથે સારી રીતે મિક્સ કરી લેશું. મિત્રો, રતાળુ ગાજરનો શીરો છે એકદમ ટેસ્ટી અને યમી રીતે થાય છે. આનો જે સ્વાદ છે એકદમ લાજવાબ છે. ત્યારબાદ હવે આપણે એમાં ખાંડ ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે એમાં ઘી ઉમેરી દઈશું. ઘીને આપણે લાસ્ટમાં ઉમેરશું. એનું કારણ છે કે ઘી ઉમેરવાથી જે શીરાનો જે રીચ લુક જોઈએ આપણે એન્ડમાં મળે છે. તેથી આપણે ઘી છે એ ખાંડ અને શીરાનો જે ઓલો ગાજરનો જે પલ્પ છે એ ઉમેર્યા બાદ જ ઉમેરશું. ત્યારબાદ હવે આપણે એવરેસ્ટનો મિલ્ક મસાલા છે એ પણ ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે સારી રીતે શીરાને ચલાવતા રહીશું.
તમે જોઈ શકો છો કે આપણો શીરો છે એકદમ ઘટ થવા લાગ્યો છે. માત્ર 2 જ મિનિટની અંદર આપણે શીરાને ઉતારી લેશું. તો તૈયાર છે આપણો રતાળુ ગાજરનો શીરો. તમે જોઈ શકો છો કે શીરો છે એકદમ સરસ રીતે થયો છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો તૈયાર છે આપણો રતાળુ ગાજરનો શીરો. મિત્રો, તમે પણ આ રીતથી અચૂક બનાવવાની ટ્રાય કરજો, તમને પણ આ શીરો અચૂક ભાવશે. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.